ગુંડા તત્વો વિરુદ્ધ શરૂ કરેલી કાર્યવાહીમાં હવે પોલીસ ફૂલ એક્શન મોડમાં આવી ગઈ છે. પોલીસે આજરોજ વિવિધ વિસ્તારોમાં બુટલેગરો કરેલા ગેરકાયદેસર કબજા અને રોકાણને દૂર કર્યા હતા, તેમજ વીજ કંપની સાથે મળી ગેરકાયદેસર કનેક્શન દૂર કરવાની પણ કામગીરી યથાવત રાખી ઉધના પોલીસે સોળ ગેરકાયદેસર કનેક્શન દૂર કર્યા હતા. આ અંગે યોજાયેલી પત્રકાર પરિષદમાં સુરતના પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે જણાવ્યું હતું કે સુરતમાં કુલ બે હજાર છત્રીસ ગુંડા તત્વોની ઓળખ થઈ છે અને તેમની વિરુદ્ધ હાલ ચાલતી કાર્યવાહી બાદ આગામી દિવસોમાં પોલીસ તેમના નાણાકીય વ્યવહારો ચકાસી કાર્યવાહી કરશે. અમદાવાદના વસ્ત્રાલયની ઘટના બાદ ડીજીપી વિકાસ સહાયના નિર્દેશને પગલે સુરત પોલીસે ગુંડા તત્વોની યાદી તૈયાર કરી તેમની વિરુદ્ધ કાર્યવાહી શરૂ કરી છે. સો કલાકમાં આ યાદી તૈયાર કરી પોલીસ હવે ફૂલ એક્શન મોડમાં આવી ગઈ છે. ગુંડા તત્વોના ગેરકાયદેસર મકાન ડિમોલિશન બાદ પોલીસે તેમના ઘરે વીજ કનેક્શનની પણ તપાસ શરૂ કરી. ગેરકાયદેસર વીજ કનેક્શન મળી આવતા તેને દૂર કરવાની પણ કાર્યવાહી કરી હતી. દરમિયાન સુરત પોલીસે આજરોજ વિવિધ વિસ્તારમાં બુટલેગરો કરેલા ગેરકાયદેસર કબજા અને રોકાણને દૂર કર્યા હતા, તેમજ વીજ કંપની સાથે મળી ગેરકાયદેસર કનેક્શન દૂર કરવાની પણ કામગીરી યથાવત રાખી હતી. આ અંગે યોજાયેલી પત્રકાર પરિષદમાં સુરતના પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે જણાવ્યું હતું કે સુરત પોલીસે સો કલાકમાં તૈયાર કરેલી યાદીમાં સુરતના ચાલીસ પોલીસ સ્ટેશનમાં બે હજાર છત્રીસ તત્વોની ઓળખ છે. પોલીસે મહાનગરપાલિકા, વીજ કંપનીઓ સાથે મળી શરૂ કરેલી કાર્યવાહી હજુ આગામી દિવસોમાં પણ યથાવત રહેશે. પોલીસે બે હજાર છત્રીસમાંથી ત્રણસો પચાસ હાર્ડકોર ક્રિમિનલને અલગ તારવ્યા છે અને તેમના વિરુદ્ધ પાસા, હદપાર જેવી કાર્યવાહીની સાથે તેમની ગેરકાયદેસર દબાણોનું ડિમોલિશન કરવામાં આવી રહ્યું છે. આગામી દિવસોમાં સુરત પોલીસ તેમના Aadhaar card, PAN card, bank account, income tax return અને આંગળીયા પેઢીમાં કરેલા તેમના નાણાકીય વ્યવહારોની ચકાસણી કરી તે દિશામાં પણ કાર્યવાહી કરશે.
સરકારશ્રીના સૂચનાથી માનનીય ડીજીપી શ્રી તરફથી સો કલાકના એક સમય આપવામાં આવેલા હતા, જેમાં એવા તત્વો જો અસામાજિક તત્વો જો લોકોને રંજાડતા હોય છે, કાયદા અને વ્યવસ્થા ખરવાના પ્રયત્નો કરતા હોય છે, એની યાદી બનાવીને એના ઉપર જો એક્શન લેવાની સૂચના મળી હતી. એના જ અનુસંધાને સુરત શહેર પોલીસ તરફથી તમામ ટીમો, તમામ અમારે પોલીસ સ્ટેશનો કે ટીમ, તમામ અધિકારીઓ આ જો અદ્યતન માહિતી, આ જેટલા બી લુખાઓ હતા, અસામાજિક તત્વો હતા, એના બનાવીને એના વિરુદ્ધ જો એ ઓપરેશન ચાલુ કરેલા જોઈએ. આ ઓપરેશન્સમાં અમારા સાથે જો એસએમસી સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનની ટીમ અને ડીજીવીસીએલના ટીમ જોઈએ અને અન્ય જેટલા બી અમારા ટોરેન્ટના ટીમ જોઈએ અને બીજી ટીમોના મદદથી જેટલા બી એવા તથ્યો હતા એના અમે લોકો ચિહ્નિત કરીને એના ઉપર જો કાર્યવાહીઓ અમે કરી રહ્યા છીએ જો એ. અને એમાં ટોટલ અગર અમે વાત કરીએ કુલ બે ટુ થાઉઝન્ડ થર્ટી સિક્સ બે હજાર છત્રીસ છત્રીસ જેટલા લોકોના નામ અમે જો આઈડેન્ટિફાઈ કરેલા છીએ, જેમાં લગભગ બસોથી વધારે બુટલેગર છે, જુગારિયા છે આમાં. અને શરીર સંબંધીવાળા જો છરી સે મારવાના, ધોકા મારવાના, વારંવાર લોકોનો રંજાડે, એના કરીબ સાડા ત્રણસો જેટલા લોકો છે જો એ. અને સાથોસાથ જો ચેન સ્નેચિંગ કરવાવાળા, મોબાઈલ લૂંટવાવાળા, આ પ્રકારના એક્ટિવિટી કરવાવાળા લગભગ હજાર જેટલા છે. અને પછી જો ગુસ્સી ટોકના જો અલગ અલગ જૂના સમયમાં જો લુખાઓ સંગઠિત થઈને જો અપરાધ કરતા હતા, એવા કુલ ત્રણસોથી વધારે ગુસ્સી ટોકના અને બીજા જો સંગઠિત અપરાધોના ગુનેગારો છે. આ બધા મળાઈને કુલ બે હજારથી વધારે લોકોને એક લિસ્ટ અમે લોકો બનાવી જોઈએ. આ લિસ્ટમાં અમે જો કાર્યવાહી ચાલુ કરી છે એમાં અત્યાર સુધી પિછલા જબથી અમારા અલ્ટિમેટમ ચાલુ થયા સો કલાકનામાં ચોવીસ લોકોના પાસા અને સોળ લોકોના અમે તડીપાર કરેલા છીએ જો. અને સાથોસાથ જો એ કુલ મુખ્યત્વે નવ જેટલા બી મેજર જો અમારા લુખાઓ શહેરના છે એના જો ઘરોના અને ઇલીગલ જો આ લોકો ઇન્ક્રોચમેન્ટ કરેલા છે ગવર્મેન્ટના લેન્ડ ઉપર જો એના નવ જેટલા જગ્યા ડિમોલિશનના કાર્યવાહી અત્યાર સુધી થઈ ચૂકી છે. અને સાથોસાથ જો સોળ જેટલા એવા અસામાજિક તત્વોના ઘરોના જો ગેરકાયદેસર બીજળી વીજળી જો જોડાણ લીધેલા હતા એના જો ડિસ્કનેક્ટ કરવામાં આવેલા છે. સાથોસાથ સતત જો કોમ્બિંગ ઓપરેશન કરવામાં આવી રહી છે, છવ્વીસ જેટલા વખત કોમ્બિંગ ઓપરેશન થઈ ચૂક્યા છે, જેમાં મોટી સંખ્યામાં પોલીસના ટીમ, ડ્રોન કેમેરાઓની ટીમ, ક્રાઇમ બ્રાન્ચ, એસઓજી બધા ટીમો આમાં લાગીને કામગીરી કરી છે. હજારોની સંખ્યામાં અમે લોકો જો એ ચેક કર્યા ગુનેગારોના અને આમાં લગભગ જો વ્હીકલો ચેક કરવામાં જો ટુ હંડ્રેડથી વધારે આપના વ્હીકલો બી એના અમે લોકો ડિટેન કરેલા છીએ જો એ. અને અગર અમે વાત કરીએ જો એ કે ટોટલ જેટલા બી ખાસ કરીને એવા તથ્યો જો શહેરના ભૂતકાળમાં પણ રંજાડતા હતા અને જેલમાં હતા ત્યારે ઘણા બધા છૂટીને આવ્યા પણ છે જો અલગ અલગ ગુસ્સી ટોકવાળા કેસમાંથી જોઈએ તો એમાં અગર અમે વાત કરીએ જોઈએ કે એક સજ્જુ સાજિદ રૂપે સજ્જુ કોઠારી હતા જો એના ઘર જો નાનપુરામાં સુરતમાં આ ઇલીગલ જો દબાણ બનાવ્યા હતા જો એ ઘરથી એના ગુસ્સી ટોકના આરોપી છે, એના જો ઘરના પૂરા જેટલા બી ઇલીગલ હતા બધા દબાણ તોડી દેવામાં આવેલા છે. ફિર બીજા એક ગુસ્સી ટોકના આરોપી છે મોહમ્મદ આરિફ ઉર્ફે આરિફ મિંડી, એના બી નાનપુરામાં જો ખંડેરાવપુરા નાનપુરામાં એના જો ઇન્ક્રોચમેન્ટ હતા એના તોડી પાડવામાં આવેલા છે. અને આ જ રીતે જો ઉધના વિસ્તારમાં રાહુલ અપાર્ટમેન્ટ નામના એક જો લુખ્ખો છે જે ઇલીગલ જો સુડાના મકાનો બાંધકામ કરે એના પર તોડી પાડવામાં આવેલા છે. અને વરાછા વિસ્તારમાં રહેતા જો મુસ્તાક ઇબ્રાહિમ પટેલ એના ઘરના બી આ બે ગલીના અંદર બે ઘરના જોડતા જો હેંગિંગ પુલ બનાવ્યા હતા એના બી આજરોજ જો એ ક્રાઇમ બ્રાન્ચની ટીમ અને ઝોન વનની ટીમે એના બી તોડી પાડવામાં આવેલા છે કોર્પોરેશન એસએમસી દ્વારા જો એ. અને લાલગેટ વિસ્તારમાં રહેતા જો સમીર ખાન ઉર્ફે સમીર માંડવા છે એના ગેરકાયદેસર દબાણ દૂર કરવામાં આવેલા છે. વરાછામાં મહેન્દ્ર રૂપે ગુલ્લો જો એક પ્રોહિબિશનના કામગીરી એક્ટિવિટી સાથે જોડાયેલા છે એના તોડવામાં આવેલા છે. અને સાથોસાથ વરાછામાં સુરેશભાઈ માછી કરીને છે.